અમરેલીથી મહત્વપૂર્ણ samachar મળી રહ્યા છે ત્યારે વાત કરીએ તો બીઝેડ ફાઇનાન્સની વધુ એક ઓફિસ અમરેલી રાજુલામાં. ઉત્તર ગુજરાતમાં સીઆઈડી ક્રાઇમની રેડ બાદ રાજુલામાં બીઝેડ ફાઇનાન્સ ગ્રુપની ઓફિસે તાળા લાગ્યા. રાજુલાના જાફરાબાદ રોડ પર નારાયણ મોલ ખાતે બીઝેડ ઓફિસને લાગ્યા તાળા. પોન્જી સ્કીમ ચલાવી લોકોને ઉલ્લુ બનાવતી ઓફિસને તાળા લાગ્યા. ગત ચૌદ ઓગસ્ટે રાજુલા ખાતે બીઝેડ ગ્રુપની ઓફિસનું ઉદ્ઘાટન થયું હતું. આ પ્રસંગે ભાગવત કથાકાર જિગ્નેશ દાદા ઉર્ફે રાધે રાધે અને લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું. બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે થયું હતું ઉદ્ઘાટન. રોકાણકારોના પૈસા ખંખેરી બીઝેડ ઓફિસને લાગ્યા તાળા. સીઆઈડી ક્રાઇમ રાજુલા પણ તપાસ અર્થે આવી શકે છે. વીરજી શિયાળ, ખબરવડાલી, અમરેલી.